રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે જો અગાસી ઉપર આવતા રહ્યા છીએ ને હવે આપણે પારાપીઠનું કામકાજ એમ કહેવાય ને ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ તમને હજી એકેય પેટર્ન બતાવી નથી. કા આ બધું અંદરના ભાગમાં જ ન બતાય? કા બતાય આ બધું?
બધું ખબર ન પડે ને આમ કેવી પેટર્ન કરી છે એમ. પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો કામ ચાલુ છે આપણે,
લીલાબેન ને બોલાય તો એ કે છે એમ ન આવડે એમ કે
તમારે જેવું ન આવે એમ કે છે.
એમ કે છે.
મેં લીલાબેન ખાલી રામ રામ ને સીતારામ તો કહી દઉં ને.
ના
ના ના બોલાય તો સર જો એવું થાય ક્યારે આવું નું આમ કામ કર્યું હોય ને એટલે
શરમ થાય એમ કે છે. તમારા છે ને તમારા સાસુ ને બધા છે ને ત્યાં જોઈ લે એમ, એને અમારી ચેનલ ની લિંક મોકલી દેજો ને.
જોઈ લે.
હા, કીધું છે અમે બધાને.
કીધું હે ને,
હા, અમારા બેન ને ભાઈ ને બધા.
અમે કઈ જો આ કામ કર્યું અમને જોઈ શકશો તમે કઈ.
અમે જ્યાં કામ કર્યું છે ને જેમ રેવી છે ને એમ કે તમને બધાને જોવા મળશે એમ તમે જોઈ લેજો નાખી, નકર વિડીયો કોલ કરીને એમ જોવા મળે પણ આમ ને ને તો એવું બધું છે ને.
હા
જો આ આપણે પારાપીઠ નું કામ ઘણું ખરું એમ કહેવાય ને કમ્પ્લીટ થઈ ગયું છે, પણ પેટમાં તમને નહીં ખબર પડે.
નહીં ખબર પડે હમણાં ઘડીક રહીને ફાઇનલ એમને આવી જાય ને રિઝલ્ટ ત્યારે બતાવવાની છે.
હમ
હજી તો ઓલા ખૂણામાં થોડુંક કામ બાકી છે.
હા, આમ છે ને આ બાજુની દિવાલ, આ બાજુની દિવાલ, બધું આ બાજુથી તો કમ્પ્લીટ થતું આવે છે. એક ઓલી બાજુ જો કામ ચાલુ છે ને ઈ હા બોલશે. શું નામ છે? ગણપતભાઈ બોલ.
ગણપતભાઈ એમ કે છે કે હવે શેઠ બધો માલ છે ને ખૂટી ગયો છે, કે તમારે ચડાવવો છે. અગા વાત આમ આમ કરો, આ બાદ ન આવતા.
હવે અમે કઈ હારી દેવાના નથી, કેટલું હારી કીધું ને કોરો નહીં થતું.
ચડાઈ દેવું પર વાંધો નહીં, હવે ઘટાય.
જો ગણપતભાઈ કે હવે અમે છે ને હાથે ચડાઈ લઉં એમ કે.
હવે ગણપતભાઈ કેટલા તૈયાર છે હવે છે ને, જાજો માલ નહીં જોતો ને એટલે એમ કે છે કઈ વાંધો નહીં હવે ચડાવી દેશું. કેમ કે પૂરું આવી ગયું છે.
ચડાઈ દેવું હવે, આમ વાંધો નહીં આવે.
તૈયાર કેવાય કે આમ કેવા ભાવના છે ઈ અમને કે. હા
જાજુ હતું ત્યારે જ ના કીધું કે હાલો ખરી ચડાય.
આજે તમે પેલા ચડાઈ દીધું.
જો તો હું કે છે કેમ કે આપણે હે ને પેલા માલ ચડાવી દીધો હતો કા ગણપતભાઈ?
હા,
હવે હે ને આપણે બહુ ઝાઝી ઈટું નહીં ચડાવી પડે, મને એવું લાગે છે કે બસ કેવી હા જો પસાક ઈટું જેવી થાહે અને
હવે થોડીક પચાસ કિલો ચડાઈ પડે.
એટલી આ બસ આટલું બાકી છે ને
હા અડધો અડધો સટો ચડાવવાનો થાહે રેતી કાંકરી કાંકરી નું આવે. હું હા
કાંકરી આવે આમાં ખાલી રેતી જ આવે આપણે.
ના, રેતી આપણે બધા ચડાઈ દઈએ થોડું થોડું. ચલો, પેલું ઉપર આઠ સુધી ભરવું પડે.
હા હા આરસીસી નું ખાલી કરવાનું છે. અને આજે એક મહેમાન આવ્યા છે, તને ખબર છે?
મને ખબર જ હોય ને.
નીચે બેઠા છો તમે ઓળખો છો ગણપતભાઈ સામે બેઠા કોણ છે?
ઓળખું ને? હા, તમારે હા
મારે હા શું છે જો કેમ કે હે ને આપણે સવારમાં વહેલા તેડવા ગયા હતા અને આપણે શિવાની બેન હે ને બહુ તોફાન કરે છે અને આવું કામકાજ હોય ને એટલે એમ થાય કે નીચેથી ભાઈ આમ આકાર રાખવા પડે. આમ તો અત્યારે કાંઈક ભાગ ખાય સમજો, બેઠી બેઠી સમજો, વાહ સમજો ડિસ્કો કરે આમ તો. શિવાની ને ખબર નહીં તો અમારા મમ્મી આયા છે આમ તો. હે તો એને અવાજ સાંભળીને જ ન ખબર પડી જાય સમજો. વિહાન રેટો રખડે છે ને શિવાની એને બાન ખોળામાં બેઠી.
વિહાન હાલે, શિવાની ખોળામાં બેહવાનું, વિહાન ના એમાં રાખે ને તોય હાલે.
હા
તો આપણે અંકિતા બેન છે ને સરસ મજાનો ગરમ ગરમ,
હા હા પાકું. ઈ છે ને સામે ઘરે રહે ને બોલ પણ આમ શીખતા હાજ આયા છે એમ એને જોયા ન હોય એટલે આવે. હા.
તો આપણે અંકિતા બેન ગરમા ગરમ ચા બનાવીને આવી ગયા છે. પેલા પાણી પીવાનું હોય પછી ચા દેવાનો હોય, એટલે વાટે છે મોટા બાપુ આવ્યા છે ને શિવાની પપ્પા પેલા પાણી પીવે છે, આ બાજુ બધાને દેવાય કામ કરતા હોય એને પેલા
કેવું હોય
તો એવું તો હોય ને. તમે પેલા પાણી પી લીધું.
આટલું ગમતું હતું.
હા હા મેં કીધું હમણાં.
કીધું તમારે તમારે મત બાપુ કોઈ નથી પીવું જતો.
હા તો તો ચા આપી દો. હા તો કઈ વાંધો નહીં, અત્યારે શિયાળો છે ને એટલે ઓછું પાણી પીવા જોઈએ એમ.
હું બીજી વાર પી લઉં.
હમણાં પણ ખાધું હજુ.
હમ
આજ તો છે ને ગણપતભાઈ ની કેટલા વાગે ખાધું છે ખબર છે? મોડા મોડા
બે વાગે ખાધું.
મોડા મોડા ખાધું તું. કામ છે ને આજ બહુ ઝડપી ઉપાડ્યું છે. રોજે રોજ એટલું કામ ઉપાડે
ગણપતભાઈ એમ કે છે આ તો આ તો એમ કેતા હતા પૂરું કર્યા વગર ખાવું જ નથી.
તોય તમારી સ્પીડ ઘણી છે. આ કેટલા દી આપડે ત્રણ ચાર દી થયા કે કેટલું કામ ઉપાડ લીધું તારા પીઠનું નહીં?
આજે અમારે ભૂરા રિહાઈ ગઈ છે એટલે હજુ ઉકલતી નથી.
બસમાં લઈ ગયો કામ.
તો આપણે શિવાની બેન તોફાન કરતા હતા એટલે સા પાયો ને અત્યારે એના પપ્પા ને અંકિતા બેન બે રમાડવા લઈ ગયા છે ને અમારે થોડી ઘણી ઈટું હારવાની છે. અને ફળિયાની હાલત જો આવી કાક છે. હા જો માલ સામાન પડે ને એટલે ઠેલિયું પાથરી દીધી છે અને ઈટું હારવાનું આપણે ચાલુ કરી દીધું છે. જો આમથી મારા મમ્મી તગારું લઈને આવે છે અને અહીંયા બા ભરે છે. આ બાજુ આપણે હતી ને હવે જાય નહીં, થોડી ઘણી જ જોશે. હા હવે એ બાજુ નહીં હાલી, ધ્યાન રાખવાની નહીં બા, ઇંકો નહીં હાલવાનું. જો બા તગારું લઈને જાય છે. અને કેટલી આપણે ઈટું હતી જો અહીં લગીન હતી, આ નિશાન જ છે. જો અહીંથી આટલી ઈટું તો લેવાઈ ગઈ છે અને આમાંથી હવે ચાલુ કરી દીધી છે આ થપ્પામાંથી લેવાનું. એટલે હવે આપણે ધીમે ધીમે હારવાની છે, ઘણી ખરી ઈટું આપણે હારવાની થશે. અને જો બા પાછું તગારું લઈને આવતા રહ્યા, ના એને વેવાણને અંબાઈ દીધું તગારું નહીં બા, એવું કર્યું બા દાંત કાઢે છે. મારા બા છે એટલે મારા મમ્મી ને આય મારા બા ને બે મારા બા બે કામ કરે છે. અને શિવાની ની તોફાન કરતા હતા એટલે હવે શિવાની પપ્પા લઈ ગયા છે, પણ હવે હું આવી ગઈ છું તો હવે ઘડીક આપણે હરવા મળ્યું. હે હા કોઈ દી વેવાણ નથી કે થાય, બેન કે બેન નહીં બેન થાય છે. મારા બાઈ કાસકોલિયાના છે અને મારા હાહુ છે કાસકોલિયાના ફાણકી છે, એટલે બેન થાય મામા ફૂની એને ખોડે છે. અહીંથી મારા બા તગારું લઈ જાય નાઈ લગીને મારા બા પોગાડે એવું છે. આટલા બગથિયા થોડા ઘણા સડવા પડે ને એ બાજુ પાછા વસના મમ્મી રે એક બાજુ. તો આપણે પારાપીઠનું કામ કમ્પ્લીટ થાય ને પછી પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે, એટલે એના માટે એમ કહેવાય ને રેતી સાળવાનું ને એવું બધું કામ શરૂ થઈ ગયું છે. ઘણું ખરું કામ એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. એમાં તો સાળીને જ તે પ્લાસ્ટર કરવાનું થાય અને આપણે લાવ્યા હોય એ તો આવી જાડી રહેતી હોય, જો અને કાકા લાઇટ ફિટિંગ ના ને એવા કાંક પાણી ના ને એવા બધા બંબુડા હજી પડ્યા છે, કેમ કે આમાં હજી જો કામ ચાલુ છે, હજી બધું કામ કમ્પ્લીટ નથી થયું. ઘણું ખરું કામ હજી આ બાજુ જો રસોડામાં ને એમાં બધે બાકી છે. રસોડામાં જાજુ કામ આવે, લાઇટે લઈ જવાની હોય એને પાણી લઈ જવાનું હોય, ઘણું ખરું કામ એમાં આવે ને એટલે એમાં થોડુંક વાર લાગે. ને ઓલ બાજુના બાથરૂમ આપણે હારો રેડી કરવાના છે. અને આ બાજુ જો ઓલા બેન રેતી ચાળે છે, ઘણી ખરી રેતી તો સળાઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે. આજ તો વિહાનભાઈ સાયકલમાં બેહવાનો વારો આવી ગયો હે, એટલે ઈ બે નકર શિવાની છે ને વિહાન સાયકલમાં બેહવા જ ન દે. હવે વિહાન બેહે એવો થઈ ગયો છે ને. હા, વિહાન બેહવાની મજા જ આવે છે, પણ શિવાની બેહવા નથી દેતી એવું થાય છે. સમજો, હાલો વાળો સાયકલ વાળો, એ ઓલા ભૈલા ફળિયામાં રમે છે ને એને હામું થઈ રસ. હા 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 ગરાજ રાખે નહીં. આ બાજુ બે બાપ દીકરી શું કરે છે?
હમ
હમ શું કરો છો શિવાની? માં શું કરશો હે? આમ જો ઈ હાથમાં કાગળિયો રાખે અને જો આમ જો આમ જો એમાં હોપારી મૂકે. તું માવો બનાવીશો? એના પપ્પા છે ને સ્પેશિયલ પેટી રાખે છે ને, તારે થોડાક માવા વધુ બનાવી લે, નવરા છે જ નહીં. અને આમે શિવાની ને રાખવાની છે ને અમારે બધાને ઈટું હારવાની છે. એટલે તમે બધા એમ કેતા હશો કે તમે તો ઈટું જ નથી હારતા એમ કેતા હશો, પણ આપણે ઈટું હારવા જવાનું જ છે, હવે આવી જ છે.
ઈટું હારી બટા, ઈટું હા ઈટું હારી છે, હારી છે. તાર મમ્મી હારે તારી એમ હારી તગારું લઈને કા. હા વજન લાગે પૂછતો.
વજન તો નથી લાગતો.
હા તાર બાને તે તો વજન લાગે પૂછતો નથી લાગતો, વજન થોડો લાગે.
કામ કામ કરવા બોલાય એવા છો અહીંયા બધા એમ નહીં કે કે તમારા હાહુને કેમ તમે તેડી આવ્યા છો કામ કરાવવા.
હા કામ કરવા કામ કરવા તઈ એને બોલાવે છે એને ભાણીને રાખવા કામ બટા તઈ. હાલો હમણાં ચડવા ગયો એટલે આમ ઘડીક ધાબા પર આટા મારી કા બટા. હા હા બળ કઈ થોડુંક
શિવાનંદ પપ્પા જો પંગોઠી વાળીને બે ગયા છે.
આ કામ સારું નહીં,
સારું છે.
ઈટું પલાળવાનું કામ કરું જો,
એ હાચી વાત, અત્યારે છે ને પાણીનો બચાવ કરે છે.
પાણીનો બચાવ કરું એવું નથી.
હા
થોડીક ઈટું છે ને એટલે મેં કીધું આમાં પાણી બોળે ખાર નાખવું એમ, થોડીક આપણે નવી ચડાવી તો મેં કીધું એટલું પલાળ નાખ્યું
હા હા, આટલી ઈટું જો આપણે સડાવી છે ત્યારે, અને આમાંથી થોડીક વપરાઈ ગઈ છે ને, ચણતર કામ જો ચાલુ જ છે આરો.
એટલે વપરાતી જાય એવું બધું છે.
ઠીક. અને શિવાની તું શું કરશો?
એ પાણી રમવાનું
આ હાલ તો હવે જો તને ઉપાધિ નહીં અગાસી માથે રમવાની.
જો. હા
ફરતી બાજુ જો પારા પીટ જ દેખાતી છે એટલે
જો ઉપાધિ નહીં, હજી આપણે કઈ બાવણું નથી કર્યું, જો ગયું પગથિયું લઈ આય.
પગથિયે પગથિયે કે ઈ એક ઉપાધિ રાખવાની.
હા
આ શિવાની આવી તો ઈ કદાચ ના એટલી બધી નો બીક લાગે ને, ઓલું તો બધી બાજુ બીક જેવું હોય. આ શિવાની જો આ બા વાયુ બા વાયુ, હાલો જો નાખીને બા વાયુ, આમ જો ભૂ ફરતા હોય જો ઈટું પલાળવાની છે.
ભૂ ભરતી આય ભૂ, ઈટું પલાળવાની ભૂ ભરતો હો.
એની હાટું તને તો છે ને આ ઈંગલું આમાં ની મુકાવી, પણ તો આવી આમ ડિઝાઇન કરી છે ને તો આવું છે ને ન્યાય ઉભા રહે છોકરા એવા હે તારના.
હા હા જો
શું બોલે છે?
હરકી ઊભી રે.
આમ તો એ પાણી અધર રાખે હે. છે તાર બા આવ્યા છે? તાર બા આવ્યા છે? પપ્પા બા
હમણાં આ કામ ચાલુ છે તેને બાને કોઈ સંભાળતા નહીં હોય.
બધા નખા નખા કામમાં હોય. જો ને શિવાની અગાસી માથે રમે છે. હવે ઘડીક રમવા દેવી છે, કેમ કે એક બાજુ ખાલી એક બે બાજુ ધ્યાન રાખવાની થાય. સીડી હોય ને ના, એક અહીંયા ધ્યાન રાખવાની અને એક ઓલી બાજુની સીડી છે ના ધ્યાન રાખવાની, બાકી હવે ઉપાધિ નહીં બીજે. નહીં શિવાની?
તો હાલો હે ને આપણે મકાનનું ને એવું બધું કામકાજ ઘરે ચાલુ છે અને મોટા ભાઈ આવતા રહ્યા હતા ઢોકળી વાળીએ, કેમ કે જીરામાં આપણે હે ને દવા છાંટવાનો ટાઈમ મળ્યો જ નથી, પણ આપણે હે ને સ્પ્રે પંપ લઈ લીધો છે એટલે દવા છાંટવા મોટા ભાઈ વી આવ્યા હતા. અને થોડુંક એમ કે પાણી ને એવું બધું લીકેજ થતું હતું એટલે ખુદ આપણે મહેશભાઈ મહેશભાઈ ને તો સર્વિસમાં આવ્યા છે, એટલે કે આ બોલને ટાઈટ કરવાનું ને એવું બધું થોડું કામ રહી ગયું, આ ચાલુ થાય પછી જ ખબર પડે. એટલે હે ને રૂબરૂ એવું નથી કે મારી બોલે જ આયા, પણ કોઈ પણ ગ્રાહક હોય અને સ્પ્રે પંપ લઈ ગયા હોય, સિંહોરી સ્પ્રે પંપ, તો આપણે હે ને મહેશભાઈ ખુદ રૂબરૂ જઈને સર્વિસ આપે છે. તમે સર્વિસ તો જો આપણે વાડીએ જ ઊભા છે કા મહેશભાઈ, અને વધારે તમારે કાંઈક કેવું હોય તો કહી દો, બરોબર?
ગમે ત્યારે આપણા પ્રોબ્લેમ, આપણા મશીનમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવ્યો હોય, નજીકનો એરિયો હોય, માની લો ચાલીસ પચાસ કિલોમીટરની અંદર, તો તાત્કાલિક સર્વિસ મળી જાય. બાકી આઘો વિસ્તાર આપણો લઈ ગયો હોય, માની લો સો દોઢસો બસો કિલોમીટર, તો એનાથી શક્ય ન હોય કે ભાઈ ના અમારથી આ નથી થાય એમ, તો મારો માણસ જાય અથવા હું રૂબરૂ જાઉં તો મળી જાય. બાકી નોર્મલી થોડું ઘણું હોય તો અમે અહીંથી કુરિયર કરીને મોકલાવી દેતા હોય ગમે એ જગ્યાએ. આપણો માલ ઊભો ન રહે, આપણું મશીન ક્યાંય ઊભું ન રહે. એક દિવસ બે દિવસની અંદર એમ માની લો કે મોટો પ્રોબ્લેમ આવ્યો, મશીનરી છે, કોઈ પણ મોટો પ્રોબ્લેમ આવ્યો કે એ ત્યાં ખેડૂતથી નથી થાય એમ, તો મારો માણસ બે દિવસની અંદર એ મશીને રૂબરૂ પહોંચીને રિપેરિંગ કરી આપતો હોય.
એવું કહેવાય કે એમ્બ્યુલન્સ જેવી સર્વિસ છે આપણી મહેશભાઈની. તો અત્યારે હે ને એનું ચેકિંગ બધું હાલે છે અને હવે સર્વિસ પણ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે હવે મોટા ભાઈને કઈ દવા છાંટવાનું કામકાજ કરી દો ચાલુ. હા મહેશભાઈ? હા હા, ચાલીનું પ્રેશર છે. તમારે રીતે સેટિંગ કરી નાખો કેટલું પ્રેશર રાખવું એ મહેશભાઈ. રેડી ના હાથમાં કાને નહીં ચલાતી હો ઓલ પડે. હા જો અહીંથી ને દેખાય.
આ તમે ગાડા ક્યારે લો ને એમ ન લો, ત્રણ ચાર જ લ્યો.
હા ત્રણ ચાર ત્રણ ચાર એમ.
હા, આમ ત્રણ ચાર લેતું જવાનું, પછી આના પાળે મૂકાઈ જાય ને આ બાજુના ત્રણ ચાર પાછું લેતું, એટલે ફેરવું પડે છે, મજા આવે તમને.
હા એ રીતનું. હા હા, થોડુંક વીટો તો ઓટોમેટિકમાં.
આ મૂકવાનું થાય ને, આ મોરો રખો ટ્રેક્ટર નો આમ, એટલે આ નળી આ બાજુ હોય ને, એક હાથે તમે ઝાલી રાખો ને એક મૂકો ને તો તમારે આટે કોઈ દિવસ ન પડે.
હા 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 એ પણ આ પહેલી વાર અમારે શીખવામાં કેમ હોય એટલે એમ થોડુંક હાલ્યા રાખે.
આમ કંઈક આમ રખાય એટલે ઓલી બાજુ આ નળી આવે ને તો એક આમ ઝાલી રાખો ને આમ આગી હોય તો.
કે હા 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 હા. તો આપણે છે ને હવે દવા છાંટવાનું પણ કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને મહેશભાઈ આઠ આવી ગયા એટલે આપણને થોડોક ફાયદો હોય તો થઈ ગયો છે. અને એમ કે ગમે ના મશીન લઈ જાય ગ્રાહક, એટલે ગમે એ ખેડૂત મશીન લઈ જાય તો એને આવી જ રીતે સર્વિસ મળતું હોય છે. તો તમે પણ જરૂર એકવાર શિહોરી સ્પ્રે પંપની વિઝિટ કરજો, બરોબર? મહેશભાઈનું મને કામકાજ બહુ ગમ્યું. કામકાજની હારે મશીન પણ એમ કે બેસ્ટમાં બેસ્ટ હશે. મહેશભાઈ છે ને જીરામાં દવા કઈ રીતે છાંટવી ને એ હોય ત્યારે હારે શીખવાડતા જાય છે.
શિવાની છે ને આજ કેટલું બોડી લોશન સોપડી વાળું છે.
પગ ને બગ ને બધું રાવકો બોળ કરી નાખ્યું.
હે શિવાની,
મારે હોય તેમ થઈ જાય, મારે નહીં છોકરો.
ડબ્બો હાથમાં આવી ગયો હતો ને એટલે કેટલું બોડી લોશન ચોપડી વાળું છે. અને આપણે અત્યારે વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની પપ્પાની ગયા હતા દવા છાંટવા. હવે દવા છાંટવાનો કેવો અનુભવ હોય એ તો શિવાની પપ્પાને ખબર હોય નહીં.
હા, અનુભવ તો બહુ સારો રહ્યો, પણ એમ કહેવાય કે શિહોરી સ્પ્રે પંપ વાળાની સર્વિસ પણ એમ કહેવાય બેસ્ટમાં બેસ્ટ મને લાગી.
એવું છે.
તો આ ઠેઠ એમ કહેવાય કે સર્વિસ કરવા કોક અહીં આવે એટલે કઈ આમ મનમાં એમ જ થાય ને કે કઈ ઘટે નહીં એમ.
હા,
આપણે ખોટી જગ્યાએ નથી ગયા, હાચી જગ્યાએ ગયા છે એમ. તો
તો તમારી સલાહ એવી છે કે તમારે કોઈનો પંપ નાથી લેવો હોય ને તો ના જાજો એમ,
એકવાર તમારે છે ને ખાલી એના વિઝિટ કરજો એમ.
એવું છે એમ ને. હાલો, તો અનુભવ તો સારો રહ્યો છે ને, છે અમારા ગામના, એટલે મને મને થોડુંક આમ ગર્વ થાય છે કે નહીં અમારા ગામના છે એમ.
વાહ વાહ વાહ.
તો છે ને શિહોરી પંપ માંથી આપણે લાવ્યા છીએ સ્પ્રે પંપ, અને બહુ જ સરસ મજાનો ને આયા ઠેઠ આવ્યા ઠેઠ ઈસોજા જસદણ થી કેટલું આઘું થઈ જાય તો એમ કહેવાય ને સર્વિસ માટે અહીંયા આવ્યા હતા, એટલે બહુ આનંદની વાત છે. અને રેડી છે ને અમારે કામ એમ કહેવાય ને ફર્સ્ટ ક્લાસ ટાઈમે થઈ ગયું છે, દવા છાંટવાનું ને એવું બધું. તો તમારે પણ કોઈને જરૂર પડે ને તો લઈ આવજો. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય કહી દે.
થાકો.